જય મુરલીધર ડાયરાને. ગઈકાલે એટલે તારીખ 23/1/2025ના રોજ રાજકોટ ડિવિઝનના મોરબી ડેપો ખાતે ડેપો મેનેજર શ્રી અનિલભાઈ પઢારિયા દ્વારા ડ્રાઈવર ડેની ઉજવણી કરવામાં આવી હતી, કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે કાર્યક્રમમાં મોરબી જિલ્લા આરટીઓ ઇન્સ્પેક્ટર શ્રી જાડેજા સાહેબ તેમજ Morbi city police inspector PI Shri Thakkar સાહેબે પોતાનો કિંમતી સમય બચાવી અને હાજરી આપી હતી. જેમાં આરટીઓ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબે આરટીઓના કાયદા અને નિયમ ડ્રાઈવરને જણાવવામાં આવ્યા હતા. જેમાં ખાસ કરીને સાહેબે તમારા લાયસન્સ માથે, લાયસન્સ ક્યારે પૂરું થાય એના માથે ખાસ ભાર મૂક્યો હતો અને કાયદાનું, ટ્રાફિક નિયમોનું કેવી રીતે પાલન કરવું તે શ્રી ઠક્કર સાહેબે સમજાવ્યું હતું. મોરબી ડેપોમાંથી 47 ડ્રાઈવરો એવા હતા કે જેઓએ પોતાની સર્વિસ દરમિયાન એક પણ નાનું મોટું અકસ્માત કરેલું નહોતું. કોઈને 9 વર્ષની સર્વિસ હતી, કોઈને 10 વર્ષની, કોઈને 15 વર્ષની અને 17 ડ્રાઈવર એવા હતા જેને સારી કામગીરી, કેમ્પેલ ઊંચું લાવવું ટાર્ગેટ કરતા, પેસેન્જરો સાથે, મુસાફરો સાથે સુમેળભેરો વર્તન, એટલે આવા 17 ડ્રાઈવરો હતા અને એક પણ અકસ્માત કર્યા વગરના 47 ડ્રાઈવર હતા, જેઓને આરટીઓ સાહેબ તેમજ પીઆઈ સાહેબ, ડેપો મેનેજર સાહેબે બધાને બિરદાવ્યા હતા. અને આ પ્રસંગે શ્રી કિશોરભાઈ રાણાભાઈ ધ્રાંગા આહિર, ગામ જૂના નાગડાવાસ, તાલુકો જિલ્લો મોરબી, તેમનો કેમ્પિયનમાં તેમજ સારા ડ્રાઈવરમાં પ્રથમ નંબર આવ્યો હતો અને બીજો નંબર અમુભાઈ રાણાભાઈ ધ્રાંગા આહિર, ગામ જૂના નાગડાવાસ, તાલુકો જિલ્લો મોરબી, તેઓનો બીજો નંબર આવ્યો હતો. આ તકે મને બે શબ્દો ડેપો મેનેજર સાહેબ, આરટીઓ ઇન્સ્પેક્ટર જાડેજા સાહેબ તેમજ હસમુખા સિટી પીઆઈ ઠક્કર સાહેબે બે શબ્દ બોલવાની તક આપી હતી. કાયદાનું તો બધું કેવી રીતે પાલન કરવું, ટ્રાફિક નિયમનું કેવી રીતે પાલન કરવું તે તો બધું આરટીઓ સાહેબ તેમજ પીઆઈ સાહેબે સમજાવ્યું. મને કે ડ્રાઈવર વિશે, તમારી જિંદગી વિશે મને કે બે ત્રણ શબ્દ કહો. એટલે મેં ડ્રાઇવિંગને આપણી સંસાર જીવન સાથે સરખાવતા મેં એક જ્ઞાન ભરેલી વાત કરી હતી, જેમાં મેં સાહેબોને વાત કરી. મેં સાહેબ, અમારા ડ્રાઈવરમાં લીવર રહ્યું ને એ અમારો વ્યવહાર છે. લીવર દેવામાં થોરો ન રહે ડ્રાઈવરનો, એમ આપણે સંસાર જીવનમાં વ્યવહારમાં થોરો ન રહીએ, એટલે સમજી વિચારીને લીવર દેવું જોઈએ, એટલે વ્યવહાર સમજી વિચારીને કરવો જોઈએ. અને બ્રેક એવું સૂચન કરે છે કે કોઈ પણ વસ્તુમાં હોય તમારે બ્રેક મગજમાં જ રાખવાની. ચાહે તમે બોલવા બેઠા હોય, જમવા બેઠા હોય, કોઈ હારે કાંઈ માથાકૂટ થાય, ઉંમર પ્રમાણે સમાનતારે બ્રેક કરતી રહેવી. અને કલેજ બહુ સારું સૂચન કરતું હતું. કલેજ માણસ માત્ર ભૂલને પાત્ર, ગમે તે માણસ ગમે તેની કલેજમાં આવી જાય, એટલે બહુ એવો ઈગો ન રાખવો, અભિમાન ન રાખવું. અને સાઈડ ગ્લાસનું મેં એને સુંદર વર્ણન કર્યું હતું. આપણે ડાબી બાજુ જમણી બાજુ બે સાઈડ ગ્લાસ હોય, એમાં ડ્રાઈવરની સતત નજર બબે ત્રણ ત્રણ સેકન્ડે સાઈડ ગ્લાસમાં પડતી જ હોય, ડાબી સાઈડના સાઈડ ગ્લાસ અને જમણી સાઈડના સાઈડ ગ્લાસમાં. એટલે અભિમાન, ઈર્ષા, નિંદા, નફરત નામના ઘણા બધા તત્વો આપણી આજુબાજુ પડખે સાઈડ કાપવા કરતા હોય, આપણી બસમાં ક્યાંય આવી ન જાય એટલે સાઈડ ગ્લાસમાં સતત નજર રાખવાની. એટલે આપણા જીવનમાં ક્યાંય આને પ્રવેશવા દેવાના નહીં. અને હોરણ એટલે મેં કીધું સામેના ડ્રાઈવરને આપણે જેની સાઈડ કાપતા હોય ને એને સજાગ કરે, એટલે આપણે હોરણમાં ડ્રાઈવર સજાગ થઈ જાય. એટલે આપણે આવા ઘણા બધા સંતો સાધુઓ આપણને જ્ઞાનરૂપી હોરણ મારતા હોય, એટલે આપણે એ સજાગનું મેં એને પ્રતીક આપ્યું હતું. અને લાઇટો, આપણે લાઇટો ડીમ ફૂલ કરતા હોય ને તો સામેવાળો કોઈ ફૂલ લાઇટ કરે તો આપણે ડીમ કરી દેવી. દાખલા તરીકે હાહુ ફૂલ લાઇટ કરે તો વવે ડીમ કરી દેવી, અને વહુ ફૂલ લાઇટ કરે તો હાહુ એ ડીમ કરી દેવી, એટલે વાંધો આવે નહીં. અને કોઈ તમારે ઓવરટેક કરે, કોઈ વાહનવાળો કોઈ રૂપિયામાં ઓવરટેક કરી જાય, જ્ઞાનમાં ઓવરટેક કરી જાય, કોઈ પણ બાબતમાં તમારે ઓવરટેક કરે તો એને ઓવરટેક કરવા દેવાનું, એનો પીછો નહીં કરવાનો. એમાં આપણે કંઈક પછડાટ ખાઈ જાય. અને આપણે કોઈની ખોટી ઓવરટેક કરવી નહીં. એટલે કોઈ પણ બાબતમાં દેખાદેખી કે કોઈ આ માણસે આવી રીતે લગ્ન કરતા આપણે એને ઓવરટેક કરીને વધારે, તો ઓવરટેક એવી ખોટી ઓવરટેક કરવી નહીં, એમાં આપણે હેરાન થવાનું રહીએ. અને હવે મોટી વાત કરવી સાહેબ, નાનું વાહન હોય કે મોટું વાહન, તમારે મોટા ઘરે હાલ્યું જતું હોય એને હાવ નજીક નહીં વહી જવાનું, વાહે કરી નહીં જવાનું, એટલે થોડુંક અંતર રાખવાનું. એટલે મોટો માણસ હોય કે નાનો માણસ હોય એનું હાવ આપણે નજીક નહીં વહી જવાનું. સમજી ગયા ને નજીક જવામાં કારણ કે એને કંઈક આડું પડે ને તો એ બ્રેક મારે ને હટીને તો આપણે ટીંગાઈ રહી. પછી મોટું વાહન હોય, મોટો માણસની વાહે બહુ ગયા હોય તો આપણે જાજી નુકસાની થાય, અને નાના વાહનના પાછળ આપણે નાના માણસની પાછળ બહુ ગયા હોય તો થોડી નુકસાન થાય, પણ નુકસાની તો હાવ નજીક જવામાં થતી જ હોય છે. જય મુરલીધર. મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ અમુભાઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય મુરલીધર.